નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ચમોલી જિલ્લાના માના ગામમાં હિમસ્ખલન. બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન કેમ્પમાંથી એકાવન મજૂરોને બહાર કાઢવામાં આવ્યા. આમાંથી ચાર કામદારોનું ગઈકાલે સારવાર દરમિયાન મૃત્યુ થયું. નવી મુંબઈના ઘણસોલી સ્ટેશનની સામે એક ચાલતી કારમાં આગ લાગી. ડ્રાઈવરની સતર્કતાને કારણે કોઈને ઈજા થઈ ન હતી. આગની માહિતી મળતા જ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. વડાપ્રધાન narendra modi Gujarat ના પ્રવાસે, જામનગરના વંતારાની મુલાકાતે છે. ત્યારબાદ PM મોદી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સાસણની પણ મુલાકાત લેશે. PM મોદી આજે સોમનાથ મંદિરમાં પૂજા અર્ચના કરશે, ત્યારબાદ શ્રી સોમનાથ ટ્રસ્ટની બેઠકની અધ્યક્ષતા કરશે. પોપ ફ્રાન્સિસની હાલત સ્થિર, ડબલ ન્યુમોનિયાને કારણે તેઓ બે અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ હતા. ઝેલેન્સ્કી બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટારમરને મળ્યા, યુદ્ધમાં તેમના સમર્થન બદલ આભાર માન્યો. ahmdabad ના સરખેજ વિસ્તારમાં આવેલા બ્રુ રોસ્ટ કેફેમાં પીસીબીએ પાડ્યા દરોડા. પોલીસે દરોડા દરમિયાન નિકોટિનયુક્ત હુકાના ફ્લેવર કબજે કર્યા. ગઈકાલે કોચીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે ઇન્ડિયન સુપર લીગ ફૂટબોલમાં જમશેદપુર એફસી અને કેરળ બ્લાસ્ટર્સ એફસી વચ્ચે મેચ એક એકથી ડ્રો થઈ. દક્ષિણ આફ્રિકાએ શાનદાર જીત સાથે સેમીફાઇનલમાં કર્યો પ્રવેશ. ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસની આ મેચ કરાચીના નેશનલ સ્ટેડિયમમાં રમાઈ હતી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.